જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વાકપતયે નમઃ. વૈષ્ણવો સાથે મળી અને પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ, જેમાં ઘણો બધો આનંદ છે પ્રાપ્ત થઈ રહ્યો છે. આજે પ્રસંગ લઈએ એક નવો, ફિકર નોટ મે હું ના. શ્રીમદ ભગવદ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પ્રિય સખા અર્જુનને સંબોધીને એવું કહ્યું છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એટલે શું કે હે અર્જુન, સર્વ ધર્મોનો ત્યાગ કરી તું કેવલ મારે શરણે આવ, હું તને સર્વ પાપોમાંથી મુક્ત કરીશ, તું ચિંતા કરીશ નહીં. અહીં અહમ ત્વામ મોક્ષયિષ્યામિ અને મા શુચ એ શબ્દ સમૂહો છે ચમત્કારી અને સાર ગર્ભિત છે. ભગવાન જાણે એવું કહી રહ્યા છે કે ફિકર નોટ મે હું ના. તો ભગવાન શ્રી કૃષ્ણની આવી જ વાણીનો સુર છે એ ગીતાજીના 9મા અધ્યાયમાં પણ નીકળે છે, જ્યાં તેઓ એવું કહે છે કે યોગ્ય ક્ષેમ વહામ્યહમ, ન મળેલી વસ્તુ મેળવી આપવાનો અને મળેલી વસ્તુને સાચવવાનો ભાર હું ઉઠાવું છું. કેવી બાહેંધરી ભગવાને આપી છે વૈષ્ણવો. તો ભગવાનના ઉપરોક્ત વચનમાં શરત માત્ર એટલી જ છે કે મામ એકમ શરણમ, કેવળ મારે શરણે આવો. અન્યત્ર પણ ભગવાને એવી જ આજ્ઞા કરી છે કે અનન્ય ભાવે નિષ્ઠાપૂર્વક જે મને ભજે છે, ભગવાનમાં સંપૂર્ણપણે દઢાશ્રય હોય તે પૂર્વ શરત છે. પહેલી શરત એ છે કે દ્રઢ આશ્રય હોવો જોઈએ. જો ભગવદ આશ્રય દ્રઢ થયેલો હોય તો ભગવાન એવી બાંયધરી આપે છે કે ફિકર નોટ મેં હું ના. તો ભગવાને કરેલા આજ્ઞાનું પાલન આપણે કરીએ, બાકી બધું તે સંભાળશે. હજાર હાથવાળો તે આપણો ધણી છે, તો એ આપણે ના ભૂલીએ વાલા વૈષ્ણવો. ભાગવતજીમાં પણ ભગવાને છે એ શરણાગતિનો આવો જ ઉપદેશ આપ્યો છે, જેનું હું તમને ગુજરાતીમાં કહું કે સર્વ પ્રાણીઓના આત્મા એવા ભગવાને એકમાત્ર ભગવાનને સર્વાત્મ ભાવે શરણે જવાથી એમના જ કારણે જીવ છે એ સર્વ તરફથી નિર્ભય થશે. તો શરણે જવાથી નિર્ભય થઈ શકાય. શરણે જવાથી ભગવાને ગજેન્દ્રની ગ્રાહથી, દ્રૌપદીની દુષ્ટ કૌરવોથી, વ્રજ ભક્તોની ઇન્દ્રના કોપથી અને અર્જુન ઉત્તરાની બ્રહ્માસ્ત્રથી અને પ્રહલાદ જેવા ભક્તો છે એની અનેક વિપત્તિઓથી રક્ષા કરી છે.
અને તેમને નિર્ભય બનાવ્યા છે. આવા અનેક પ્રમાણો તો વૈષ્ણવો આપણને પુરાણોમાં જોવા મળે છે. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી પણ આવી જ વાત છે એ બીજી રીતે પોતાના ચતુશ્લોકી ગ્રંથમાં સમજાવતા કહે છે કે પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજેત. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ એવા પ્રભુની સર્વ સમર્થતા પર જો આપણે વિશ્વાસ મૂકીએ તો નિશ્ચયપણે ફિકર નોટ એ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે. નવરત્ન ગ્રંથમાં પણ આવો જ ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપે છે કે ચિંતા કાપી ના કાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ. અગર તમે અષ્ટાક્ષર મંત્રથી દીક્ષિત થઈ શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારી છે, નિવેદિત મંત્ર દ્વારા નિવેદિત થતા હે કૃષ્ણ હું તારો છું એવી હૃદયપૂર્વક કબૂલાત કરી છે, તો ભગવાન છે એ પણ પ્રતિબદ્ધ જ છે કે ફિકર નોટ મેં હું ના. શ્રી આચાર્ય ચરણના અંતિમ લઘુ ગ્રંથ શિક્ષા શ્લોકના ઉપદેશમાં, એના ઉપદેશના સંદર્ભમાં સાક્ષાત શ્રી ગોપીજન વલ્લભે પ્રગટ થઈ અને કંઈક આવા જ અર્થમાં આજ્ઞા કરતા કહ્યું છે કે જો મારામાં શ્રી ગોપીજન વલ્લભમાં તમને વિશ્વાસ છે તો તમે કૃતાર્થ જ છો, તમે કૃતાર્થ જ છો. તમારે કોઈ પણ પ્રકારનો શોક કરવાનો રહેશે નહીં. શરત માત્ર એટલી છે કે બહિર્મુખતાનું જે ભયસ્થાન શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું છે તેનાથી દૂર રહેજો. એટલે કે ભગવદ અંતર્મુખતા, ભગવાનના શરણાગત થઈને જો તમે રહેશો તો પછી ફિકર નોટ મેં હું ના એવો અવાજ તમને સંભળાશે. તો ઉપરોક્ત પુરાણો કથાઓ કે અર્વાચીન ભગવદ ભક્ત નરસિંહ મહેતા, મીરાબાઈ, જ્ઞાનેશ્વર, તુકારામ, દક્ષિણના આલવાર સંતો ઇત્યાદિ સર્વના પ્રસંગો એક જ બોધ આપણને આપે છે કે ભગવાનની અનન્ય ભાવે શરણાગતિ સ્વીકારનારના યોગ્ય ક્ષેમનું વહન ભગવાને કર્યું છે. એ સર્વ ભક્તોના જીવનનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરતા સ્પષ્ટપણે એવું દ્રષ્ટિગોચર થાય છે કે તેમણે ષડવિધ શરણાગતિને તેમના જીવનનો છે એ મૂળ મંત્ર છે એ બનાવી લીધો હતો. તો ભગવાનને અનુકૂળ થઈ રહેવાનો સંકલ્પ, એમને જે જે અનુકૂળ નથી એનો ત્યાગ અને એ રક્ષા કરશે જ એવો વિશ્વાસ, તેમનો સ્વામી તરીકે સ્વીકાર, આત્મનિવેદન અને દીનતા કાલાવાલા કરવા એ 6 પ્રકારની શરણાગતિ બતાવવામાં આવી છે. તેમનું અક્ષરશઃ પાલન આ સંતોના જીવનમાં સ્પષ્ટપણે દેખાય છે. તો શરણાગતિના મૂળમાં નિસાધનતા રહેલી છે.
ઉપરોક્ત પુરાણ કથાઓમાં પ્રત્યેક પાત્રમાં નિસાધનતાની સ્થિતિ રહેલી સ્પષ્ટ દેખાય છે, ચાહે તે ગજેન્દ્ર હોય, દ્રૌપદી હોય કે ઉત્તરા હોય. જ્યાં સુધી જીવ પોતાના સાધનો ઉપર મદાર રાખે છે ત્યાં સુધી તેનો ભગવદ આશ્રય છે એ સિદ્ધ થતો નથી. તો વૈષ્ણવો, આપણે આગળ પણ જોઈ ગયા છીએ, યમરાષ્ટક છે એમના વિવરણમાં પણ આપણે જોઈ ગયા છીએ કે આપણા સાધનથી કંઈ પણ શક્ય નથી, ભગવદ કૃપાથી સર્વ કંઈ શક્ય છે. તો તે ભગવદ શરણાગત બની શકતો નથી. માટે જ ગીતાજીના ઉપરોક્ત શ્લોકની અંદર ભગવાનની આ પૂર્વ શરત છે, સર્વધર્માન પરિત્યજ્ય. તો એક બોધ કથા છે વૈષ્ણવો કે એક સમયે ભગવાન ભોજન કરતા આસન ઉપર બિરાઈ ગયા અને લક્ષ્મીજી હજી ભાણું પીરસે છે ત્યાં જોયું કે ભગવાન આસન પરથી તો ગાયબ થઈ ગયા. તેઓ વિચારે છે કે હમણાં તો અહીં બિરાજેલા હતા અને હું ભાણું લઈને આવી એટલામાં ક્યાં જતા રહ્યા? થોડી જ વારમાં ભગવાન છે પરસેવે રેપઝેપ થઈ અને ઊંડા શ્વાસ લેતા પાછા આવી ગયા અને આસન પર બિરાઈ ગયા. લક્ષ્મીજીએ પૂછ્યું કે ભગવાન ક્યાં જઈ આવ્યા? ભગવાન કે એક ભક્તે મને પુકાર્યો એટલે તેની રક્ષા કરવા હું તરત દોડ્યો, તો કોઈક તેને છે એ મારવા પથ્થર ઉપાડ્યો હતો. એ કે આપે બચાવ્યો એને? લક્ષ્મીજી એમ પૂછ્યું. ના, જરૂર ના પડી કે, કારણ કે તેણે પણ સામો પથ્થર ઉપાડી લીધો હતો. આમ ભગવાને ખુલાસો કર્યો. તો ભગવાન તો બધું કરવા માટે તત્પર જ છે વૈષ્ણવો. જો આ પ્રસંગ ઘણો માર્મિક છે. ભગવાનમાં અટલ વિશ્વાસ અને સંપૂર્ણ શરણાગતિ એ ભગવદ આશ્રય પ્રાપ્ત કરવા માટેની પૂર્વ શરત છે. તો ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા એ શરણાગતિનું અતિ મહત્વનું પાસું છે. ભગવાન તો છે ને, ભગવાન પોતે ભક્તો માટે ભાણેથી પણ ઉઠી જાય, ભોજન કર્યા વિના પણ ભાગી જો, પણ જ્યાં સુધી ભગવાનની બિનશરતી શરણાગતિ ન સ્વીકારીએ ત્યાં સુધી ભગવાનને ચિંતા રહેતી નથી. પરંતુ એક વખત આપણે આપણા હથિયાર હેઠા મૂકી ને એકમાત્ર સર્વભવન સામર્થ્ય ધરાવનાર પરબ્રહ્મ પરમાત્માના શરણાગત બની જઈએ તો જીવનના પ્રત્યેક વિકટ મોડ પર અંતર્યામી છે એ અંતરમાંથી અવાજ આપણને એવો સંભળાયા જ કરશે અંતર્યામીનો કે ફિકર નોટ મે હું ના, કારણ કે સચ્ચિદાનંદ પ્રભુ અંતર્યામી સ્વરૂપે આપણા ભીતર જ બિરાજે છે, હંમેશા આપણી સાથે જ હોય છે. જે મનુષ્ય કે પ્રાણી માત્ર પ્રભુનો સંપૂર્ણ શરણાગત થઈ જીવે છે તેને હંમેશા એવો સતત અહેસાસ થતો રહે છે કે પ્રભુ તેમની સાથે જ છે.
માતા પિતા એક બાળકની જેમ સંભાળ રાખે તેમ તેને જેમ સાચવે પોતાના બાળકને, તેનું યોગક્ષેમ જેમ સંભાળે છે, તેનું સર્વદા રક્ષણ કરે છે, એમ પ્રભુ પણ આપણા સર્વ કોઈ જીવોનું છે એ રક્ષણ કરે છે. તો વૈષ્ણવ, આજે મને એમ છે કે તમને બધાને એવી ખાતરી થઈ છે કે આપણી અંદર અંતર્યામી છે, બિરાજમાન છે. આપણે પૂર્ણ શરણાગત થઈને રહેશું તો પ્રભુ છે એ બધું જ આપણું યોગક્ષેમ છે એ સંભાળી રહ્યા છે, એવું તમને બધાને છે એ સ્પષ્ટપણે છે એ સમજાઈ ગયું હશે. તો અવશ્ય આવી જ આપણે બધા દ્રઢ આશ્રય છે પ્રભુમાં થઈ રહે એવી કૃપા પ્રભુ આપણા પર વરસાવે એવી આપણે વિનંતી પ્રભુને કરીએ. આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ ચેનલ સત્સંગ છે, પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. અને સાથે સાથે વૈષ્ણવ, આવા જ સત્સંગનો લાભ ઉઠાવવા માટે સ્ક્રીન પર લિસ્ટ આપેલું હોય તેના પર પણ ક્લિક કરજો. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ.